બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી કમ મંત્રીએ સફાઈ કામદારોની કામગીરીના પગલે એક પત્રકાર પરિષદ યોજીને ગંભીર આક્ષેપો કર્યા હતા. રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર અને તલાટી મંત્રી મહાવીરદાસ દેવમુરારીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સરકારના પરિપત્ર મુજબ રાણપુરમાં સફાઈ કામદારો દ્વારા કામ કરવામાં આવતું નથી. જેટલી સફાઈ થવી જોઈએ તેટલી સફાઈ થતી નથી. કામદારો પોતાની મનમાની કરી રહ્યા છે.
મહાવીરદાસ આર દેવ મોરારી, તલાટી કમ મંત્રી, રાણપુર 2. સરકારશ્રીનું જે હીટવેવથી નુકસાન ન થાય આપણા શ્રમિકોને, અમારી રાણપુર ગ્રામ પંચાયતના કામદારોને, એના અનુસંધાને 7 તારીખના રોજ, 7/5/2025ના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા એક લેખિત નોટિસ આપવામાં આવી. એના અગાઉ મૌખિક છેલ્લા 15-20 દિવસથી સૂચના આપવામાં આવેલ હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ અમલવારી થયેલ ના હોય. અત્રેની કચેરી દ્વારા 7 તારીખના રોજ લેખિત નોટિસના સ્વરૂપે આપણે એમને આપવામાં આવ્યું, તો આપણા સફાઈ કામદારો દ્વારા તે નોટિસનો સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો. ત્યારબાદ એ આપણા સફાઈ કામદારો ટોળું એ અત્રેની ઓફિસની અંદર આવી અને મૌખિકમાં જણાવેલ કે અમો અમારી રીતે જે રીતે ચાલે છે તે પ્રમાણે જ નોકરી કરશું. બે ટાઈમ સરકારના પરિપત્ર મુજબ છે અમે નોકરી નહીં કરીએ, જો તમારી અમલવારી કરાવી હોય તો અમોને કોર્ટમાંથી છે એ નોટિસ અપાવો.
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર. જનરલી સફાઈ કામદારો કાયમ મહિલાઓને આગળ કરી અને ટોળું લઈને આવે. વિષયમાં કંઈ હોય નહીં, સાયણા નથી કે ટાઈમ ફેરવી દો, આ અને તે, અને કામ ન કરવા માટે થઈ અને નવા નવા મુદ્દા ઉમેરે. તો કોઈ પણ મુદ્દા હેઠળ સરપંચશ્રીને અથવા તલાટીશ્રીને જેની હાજરી હોય એને ગમે રીતે કંઈક ઉશ્કેરણીજનક શબ્દો બોલવા, વિડીયો રેકોર્ડિંગ કરવું, આવું કરી અને કામ ન કરવું અને કામની કલાકો, આ બધી સમસ્યાઓની વાત કરી અને કામની કલાકો પસાર કરવાની હોય છે. કામગીરી તો એકદમ ઠપ જ છે અને અવારનવાર અમે સુપરવાઇઝરને કહેતા હોય, અમે અને તલાટીશ્રી જાતે વિઝિટ કરતા હોય, સ્થળ ઉપર કામદારો હોય તે ન હોય એવા ઘણા પંચરોજ કામ કર્યા. પંચરોજ કામ કરી અને નોટિસો પણ આપી, પણ નોટિસો કોઈ મૌખિક સાંભળતા નથી, લેખિતમાં નથી લેતા અને રજિસ્ટર્ડ કરી તો એ કોઈ રિસીવ કરતા નથી. એટલે આમને કઈ રીતે કહેવું, અત્યારે રાણપુરની સફાઈ કામગીરી માટે અમારે જાતે સવારે જવું પડે છે, ત્યારે થોડું જાજુ કામ થાય છે. સફાઈ કામગીરી એકદમ ઠપ છે. અમે એવું વિચાર્યું છે કે જો આ જ રીતે કામગીરી એમને કરવી હોય અને જો ગામને હેરાન કરવું હોય, આ તો આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. એટલે અમે એવું વિચાર્યું છે કે એક ગ્રામસભા 4-5 દિવસમાં જે ગ્રામસભા બોલાવી અને ગામના માણસોને બોલાવી અને આમના ઉપર શું કરવું, શું પગલાં લેવા, એ બધું ગ્રામસભામાં દરેક આગેવાનોનો અભિપ્રાય લઈ અને આગળનું પગલાં લેવામાં આવશે.